અત્યારે ભગવાન જે છે અલગ અલગ મૂર્તિ જે છે તે હાલમાં રથમાં બિરાજમાન કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો કે સંતો મહંતો દ્વારા સૌથી પહેલા જે ભગવાન જગન્નાથજીની શ્યામ સ્વરૂપની આ મૂર્તિ છે તે મૂર્તિને હાલમાં મંદિર પરિસરમાંથી લઈ લેવામાં આવી છે અને થોડીક જ ક્ષણોમાં બસ હવે આ મંદિર પરિસરમાંથી તેમને નંદીઘોષ રથમાં સ્થાપિત કરવામાં આવશે અને ભગવાનના જે વાઘા આ વખતે તૈયાર કરવામાં આવ્યા છે તે વાઘા મુકુટ જે છે તેમને પહેરાવીને અને શણગાર કરવામાં આવશે. આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, સુંદર મજાના આ દ્રશ્યો, અલગ અલગ મૂર્તિઓના આપ એક સાથે દર્શન તો કરી શકો છો, પરંતુ અહીંયા અત્યારે મંદિર પ્રાંગણમાં માત્ર બે મૂર્તિ દેખાઈ રહી છે, સુભદ્રાજીની અને સાથે સાથે બલભદ્રજીની. પરંતુ જય જગન્નાથના નાદ સાથે ભગવાન જગન્નાથજીની મૂર્તિ જે છે ત્યાંથી લઈ લેવામાં આવી છે અને સંતો મહંતો દ્વારા હાલમાં તેને રથમાં બિરાજિત કરી દેવામાં આવે છે. મંદિર પરિસરથી દિવ્યા પણ આ દ્રશ્યો બતાવવા માટે જોડાઈ ગયા છે. જી દિવ્યા.
જગન્નાથજી રથમાં આજે બિરાજમાન થશે અને ગર્ભગૃહમાંથી ભગવાન જગન્નાથજીની મૂર્તિને વાજતે ગાજતે ઢોલ નગારા શરણાઈઓ સાથે લાવવામાં આવી રહી છે. ભગવાન જગન્નાથજીને વાજતે ગાજતે ઢોલ નગારા સાથે અહીંયા મંદિરના પ્રાંગણમાં લાવવામાં આવી રહ્યા છે. ભગવાન જગન્નાથજીનો આ રૂડો અવસર કે જે અહીંયા લાવવામાં આવી રહ્યો છે અને વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીની પ્રતિમાને પણ અહીંયા મંદિરમાંથી વાજતે ગાજતે ઢોલ નગારા શરણાઈઓ સાથે નિજ મંદિરમાંથી ભગવાન જગન્નાથજીને રથમાં બિરાજમાન કરવામાં આવ્યા છે. સીધા જ એ દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે. ભક્તોમાં પણ જગન્નાથ વડા રથમાં બિરાજમાન થશે. ભગવાન જગન્નાથજી ગર્ભગૃહમાંથી અહીંયા જે થઈ રહ્યા છે, સાથે ભગવાન જગન્નાથજી ગર્ભગૃહમાંથી વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીની મૂર્તિને પણ અહીંયા મંદિરમાંથી ગર્ભગૃહમાંથી લાવવામાં આવી રહી છે અને વૈદિક મંત્રોચ્ચાર, ભક્તોનું ઘોડાપુર અને હર્ષોલ્લાસ સાથે ભક્તોની જે ભીડ છે તે પણ અહીંયા જોવા મળતી હોય છે અને ભગવાન જગન્નાથજીની મૂર્તિને પણ મંદિરમાં અહીંયા લાવવામાં આવી રહી છે. જય જગન્નાથના નારા સાથે ભક્તો છે તે અહીંયા મૂર્તિને લાવી રહ્યા છે. કંકુ ચોખા વધામણા સાથે ભગવાન જગન્નાથજીના આગતા સ્વાગતા કરવામાં આવી રહ્યા છે. ભગવાન જગન્નાથજીના Sandesh News પર એક્સક્લુઝિવ દ્રશ્ય આપ જોઈ શકો છો કે વાજતે ગાજતે જગતના નાથને નિજ મંદિરમાંથી અહીંયા વધામણા છે તે કરવામાં આવ્યા છે અને કંકુ ચોખલીએ તેમને વધાવી પણ લેવામાં આવ્યા છે અને જયકારા સાથે આદિવાસી નૃત્ય ગરબાની ઝાંખી સાથે ભગવાન જગન્નાથજીની પ્રતિમાને લાવવામાં આવી છે. ભગવાન જગન્નાથજીને કેસરી રંગ સુંદર વાઘા છે તે પહેરાવવામાં આવશે. તો અન્ય વાઘા જે લાલ અને પીળા રંગના જે સુંદર વાઘા છે તે ભગવાન જગન્નાથજીને આજે રથમાં બિરાજમાન થશે ત્યારે ભગવાન જગન્નાથજીને એ વાઘા પહેરાવવામાં આવશે. ભગવાન જગન્નાથજીને ગાજતે ગાજતે નિજ મંદિરના ગર્ભગૃહમાંથી ભગવાન જગતના નાથને આજે ભક્તો દ્વારા ચોખલીએ વધાવવામાં આવ્યા. અમદાવાદમાં પુરીની રથયાત્રા સમાન અમદાવાદની રથયાત્રાનું પણ એટલું જ મહત્વ રહેલું છે અને અષાઢ સુદ બીજના દિવસે આ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળતી હોય છે અને રથયાત્રાની તમામ વિધિનો પ્રારંભ થયો છે અને જગતનો નાથ નિજ મંદિરમાંથી નીચે ઉતરીને ભક્તો દ્વારા રથમાં તેમને બેસાડવામાં આવી રહ્યા છે. મંદિરના મહંત સાથે જ મંદિરના ટ્રસ્ટી તમામ લોકો વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીને રથમાં બેસાડી રહ્યા છે. નાથનો અનેરો મહિમા જય ભક્તોએ પણ તેમને વધાવી લીધા છે. આજની ઘડી ભક્તો માટે રઢિયામણી લાગી રહી છે, સાથે જ ભક્તોમાં પણ આજના દિવસની અનેરી ખુશી છે તે પણ જોવા મળી રહી છે. ગજરાજોનું પણ થોડીક વારમાં મંદિરની બહાર આગમન થશે અને પહિંદ વિધિ બાદ રથયાત્રાનો પ્રારંભ થશે. એ જ રથયાત્રાની અમદાવાદીઓ નહીં પરંતુ દેશભરના લોકો આ રથયાત્રા જોવા માટે, નિહાળવા માટે, નાથના દર્શન કરવા માટે અહીંયા પહોંચતા હોય છે અને હજારોની સંખ્યામાં અહીંયા પોલીસ બંદોબસ્ત સાથે, સુરક્ષા વ્યવસ્થા સાથે ભગવાન જગન્નાથજીને રથમાં બિરાજમાન કરવામાં આવ્યા છે. ત્યાં ભગવાન જગન્નાથજીને વાજતે ગાજતે રથમાં તો બિરાજમાન કરવામાં આવ્યા અને હવે ભગવાન જગન્નાથજીને પીળા અને લાલ રંગના જરદોશી વર્કના અને મોતી વર્કના સુંદર વાઘા જે હૈદરાબાદથી જે કાપડ મંગાવવામાં આવ્યું હતું તે જ કાપડના વાઘા બનાવવામાં આવ્યા છે અને તે જ વાઘા ભગવાન જગન્નાથજી ધારણ કરશે અને ભક્તોને દર્શન આપવાના છે. રથનો કલર પણ એવો અને ભગવાન જગન્નાથજીના વાઘાનો પણ કલર સરખો રાખવામાં આવ્યો છે અને ભગવાનને જે પ્રિય રંગો હોય છે તે જ રંગોથી પુરીની રથયાત્રા સમાન અમદાવાદના રથોને પણ તે જ રીતે શણગાર છે તે કરવામાં આવ્યો છે અને એ જ વાઘા વાજતે ગાજતે મંદિરમાં પણ તેની પધરામણી છે તે કરવામાં આવી હતી અને જે બાદ તે જ વાઘા આજે ભગવાન જગન્નાથજીને પહેરાવવામાં આવશે. ભગવાન જગન્નાથજીની આ રથયાત્રામાં બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામને પણ લાવવામાં આવશે અને રથમાં બિરાજમાન કરવામાં આવશે. ભગવાન જગન્નાથની જાજરમાન આ રથયાત્રા અને અનોખો ઉત્સાહ ભક્તોમાં. જ્યાં જુઓ ત્યાં ભગવાન જગન્નાથજીના જય રણછોડ માખણચોરના નારા સાથે ભગવાન જગન્નાથજીની આ ઐતિહાસિક જે ધરોહર રહી છે, જે અમદાવાદની પણ આ રથયાત્રા આગવી ઓળખ રહી છે.
અને સીધી રીતે અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે જ્યારે ભગવાન અંદર વિરાજિત થઈ ગયા છે, ભગવાન તો ભાવના ભૂખ્યા હોય અને એ જ ભાવ સાથે તેમના દર્શન કરવા માટે લોકો આવી રહ્યા છે. અને સાથે સાથે કહેવાય છે કે જ્યારે કૃષ્ણ અને જગન્નાથનું આ સ્વરૂપ નગરચર્યાએ નીકળે છે ત્યારે ભક્તોમાં એક અનેરો આનંદ હોય છે, એક ઉત્સાહ હોય છે. ભગવાનને સવારમાં ભોગ ધરાવવામાં આવ્યો, આરતી કરવામાં આવી, મંગળા આરતી કરવામાં આવી અને આ તમામની વચ્ચે હવે નાથ છે, જગતના નાથ જે રથમાં બિરાજિત થઈ ચૂક્યા છે.